Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
ભૂતિયા પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. દેવગઢ બારિયા તાલુકાના ભૂતિયા ગામે પ્રાથમિક શાળામાં સ્વતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. ભૂતિયા ગામના વરિષ્ઠ નાગરિક મોતીભાઈ સોનાભાઈ બારિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિને લગતા ગીત સાથે નૃત્યો, પ્રવચન તેમજ નાટકો રજૂ કર્યા હતા. જાણીતા ધારાશાસ્ત્રી અને ભૂતિયા ગામના વરિષ્ઠ નાગરિક જીતુભાઈ દ્વારા દેશ માટે અને જીવન ઉપયોગી પ્રેરક પ્રવચન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા ભૂતિયા ગામના વરિષ્ઠ નાગરિકો અને દાતાઓ તરફથી રૂપિયા છ હજાર છસો ત્યાસીનું અનુદાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગ્રામજનો, આગેવાનો તેમજ શાળાના શિક્ષકો સહિત એડવોકેટ જીતુભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને આ રાષ્ટ્ર પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. રિપોર્ટ વિનોદ રાવલ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દેવગઢ બારિયા, દાહોદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.